ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે કર્મોનું અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. આ પૃથ્વીલોક પર જે મનુષ્ય જન્મ લે છે તે પૂર્વજન્મોના વિચારોને કારણે જન્મ લે છે, પૂર્વજન્મના કર્મ બંધનના કારણે જન્મ લે છે, પૂર્વજન્મની ઈચ્છા આસક્તિના કારણે જ તે જન્મ લે છે અને જન્મ લીધાની સાથે જ ફરી તેનું કર્મોનું ચક્ર ચાલુ થઈ જાય છે. પૂર્વજન્મોના કર્મ ભોગવે છે, આ જન્મમાં નવા કર્મો કરે છે, એ કર્મો ભોગવવા માટે આગળ ને આગળ જન્મ લે છે અને આમ ને આમ અનંત જન્મો લઈ લે તો પણ તે આ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી છૂટતો નથી, મુક્ત થતો નથી. કેમ કે હજુ હું પણ છે જ, અહંકાર છે જ, દાવો છે જ, એટલે કર્મો થવાના જ. હજુ અંતરમાં નાડીઓમાં કચરો ભરાયેલો છે જ, હજુ અંતરમાં શુદ્ધિકરણ થયું જ નથી, એટલે તે આ કર્મબંધનની ચક્કરમાંથી છૂટી શકશે નહીં. કર્મો ત્રણ પ્રકારના હોય. પહેલા કર્મ એવા હોય કે પથ્થર પર લકીર, પથ્થર ઉપર તમે એક લીટી કરી દો, ઘા કરી દો, તો એ ક્યારે જાય? બહુ વાર લાગે ને, પથ્થરની જોડે જ જાય. એવી રીતે આવા કર્મો તમને કર્મ બંધનમાં નાખે છે અને આવા કર્મો તમારે ભોગવવા જ પડે છે. એનું ફળ તમને મળે મળે ને મળે જ. બીજા પ્રકારના કર્મો છે રેતી પર લકીર. રેતી પર તમે લકીર કરો તો થોડી વારમાં તો ભૂસાઈ જાય, પણ એનું ફળ તમારે આ જન્મમાં ભોગવવું પડે. જેમ કે તમે તમારા મા બાપની સેવા કરી તો આ જન્મમાં તમારા બાળકો તમારી સેવા કરશે, એ રેતી પર લકીર થઈ. તમે સારું કર્યું તમારું સારું થશે, તમે બુરું કર્યું તમારું બુરું થશે, બરાબર? ત્રીજા પ્રકારના કર્મ છે પાણી પર લકીર. પાણી પર તમે લીસોટો કરી દો એ કેટલો રહે? ક્ષણવાર. તો એ કેવા કર્મો? કર્મમુક્ત અવસ્થા. એ કર્મો કેવા? કરીને ભૂલી ગયા. આવા કર્મો કોણ કરે? મહાપુરુષો, અવતારી મહાપુરુષોના આવા કર્મો હોય. કર્મ કર્યા ભૂલી ગયા, મોટું કાર્ય કર્યું ભૂલી ગયા, કોઈનું સારું કર્યું ભૂલી ગયા, કોઈનું આમ કર્યું ભૂલી ગયા, બાંધ્યા નહીં જોડે, સમર્પણ કરી દીધા. મેં કર્યું એવું નહીં, કૃપામાં થયું. એ પાણીની પર લકીર, એ પ્રકારના કર્મો. આવા કર્મો તમને કર્મ બંધનમાં ફસાવતા નથી. એટલે જીવનમાં જો હસતા રહેવાનું, ગાતા રહેવાનું, બહુ સિરિયસ નહીં લેવાનું, ગંભીરતાથી નહીં લઈ લેવાનું. જો તમે કોઈ પણ વિષય, કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ગંભીરતા લઈ લીધી તો પછી એ પથ્થર પરની લકીર થઈ જશે. એ કર્મો તમારે ભોગવવા જ પડશે. અને એકદમ રમત ગમત જેવું જીવન કરી દો, પાણી પર લકીર જેવા કર્મો, જેના ફળ ભોગવવાના આવે જ નહીં. કેમ કે હું પણાનો દાવો નથી, મેં કર્યું એવો દાવો નથી, પરમાત્માની કૃપાથી થયું છે, એટલે તમે સદા મુક્ત. હવે જેમ કે કોઈ વ્યક્તિએ તમારી સાથે બુરો વ્યવહાર કર્યો, ખોટું કર્યું, અપમાન કર્યું, બરાબર? અને તમે ગાંઠ બાંધી લીધી કે એની જોડે હું બદલો લઈને જ રહીશ, એને બોલીને જ રહીશ, એને આમ કરીને જ રહીશ, તો પથ્થર પરની લકીર થઈ, તમે કર્મબંધનમાં મુકાયા. આ કર્મો તમારે ભોગવવા જ પડશે. કોઈ વ્યક્તિ છે, બુરો છે, તમારી સાથે એનો વ્યવહાર સારો નથી, તમારું અપમાન કરે છે, તો એના પ્રત્યે ગાંઠ ન બાંધશો, પણ એનાથી છૂટી જાઓ, સંપર્ક છોડી દો, ઓછો કરી દો, ધીરે ધીરે છૂટી જાઓ, એટલે એનો વિચાર જ નહીં આવે. વિચાર જ નહીં આવે તો કર્મબંધનની કોઈ વાત જ નથી અને ગાંઠે નહીં પડે, પથ્થર પરની લકીર જેવા કર્મોય નહીં થાય. શાંતિથી છૂટા પડી જાઓ કે એનું સારું થાય, કલ્યાણ થાય, બસ, તો તમે મુક્ત થઈ શકશો. પછી કોઈએ તમારી સાથે ખૂબ દુર્વ્યવહાર કરી દીધો અને એના પ્રત્યે તમે ગાંઠ મારી લીધી, એમાં પણ કર્મબંધન થશે. તો એના કરતાં દૂરી બનાવી લો, ભૂલી જાઓ, છોડી દો અને આગળ નીકળો.
બરાબર? તો જીવનમાં પથ્થર પરની લકીર જેવા કર્મો તો બિલકુલ જ નહીં, કેમ કે એ આત્મા સુધી પહોંચે. એ આત્મા સુધી જે કર્મો કનેક્ટ થાય એના ફળ તમને મળે અને એ કર્મો ભોગવવા જ પડે. જે આત્મા સુધી કનેક્ટ થાય. ઉપર ઉપર રહે તો એનો વાંધો નહીં, થોડા ઘણામાં પતી જાય, પણ આત્મા સુધી કનેક્ટ થાય તો એના ફળ ભોગવવા જ પડે છે. તો અંતર સુધી કોઈને પહોંચવા દેવાના નહીં. અંતરમાં ઈશ્વર સિવાય કોઈ હોવું જોઈએ નહીં, કોઈ વ્યક્તિ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ પરિસ્થિતિ નહીં. કાદવમાં જેમ કમળ હોય એવી તમારી સ્થિતિ હોવી જોઈએ. એટલે જ તો તમે જોયું, જે ભક્તિ કરે ભગવાનની, ઈશ્વરની ભક્તિ કરે, એના જીવનમાં કષ્ટ કેમ આટલા બધા ઢગલો આવી જાય? કેમ કે હવે એની કર્મમુક્ત અવસ્થા થઈ ગઈ. કોઈ કર્મ તે કરતો નથી, જે કરે છે સમર્પિત કરી દે છે. તો પહેલાનો જે ઢગલો છે કર્મોનો એ ક્યાં જશે? સીધો ઢગલો ચારે બાજુથી આવશે, ફટફટ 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 અવરોધો આવશે, વિરોધ થશે, અપમાન થશે, દુર્વ્યવહાર થશે, આમ થશે તેમ થશે, અને ફટાફટ એના બધાય કર્મો બળીને ભસ્મ થઈ જશે અને એ મહાપુરુષ થઈ જશે. તમે જોયું પહેલાના સમયના જે મહાપુરુષો હતા બધાના જીવનમાં કષ્ટ, તકલીફો, દુઃખ, આવરણ એ જ. કેમ? કર્મોનો ઢગલો જાય કે બધા જોડે આવી ગયા અને બળીને ભસ્મ થઈ ગયા અને તે નીકળી ગયા, મહાપુરુષ બની ગયા. તો એટલા માટે જ ભક્તિનું મહત્વ છે, ભજનનું મહત્વ છે, એટલા માટે જ ધ્યાન સાધનાનું મહત્વ છે કે તમે ચોખ્ખા થાઓ, ચિત્ત ચોખ્ખું કરો. શરીર મેલું હશે તોય ચાલશે, કપડાં મેલા હશે ને તોય ચાલશે, ચિત્ત મેલું ન થવું જોઈએ. ચિત્ત ચોખ્ખું રાખો. ચિત્ત ક્યારે ચોખ્ખું રહે? જ્યારે તમારી દ્રષ્ટિ ચોખ્ખી હોય ત્યારે. આંખ ચોખ્ખી એનું ચિત્ત ચોખ્ખું. કેમ કે આંખ આત્માનો દ્વાર છે. આત્મા સુધી પહોંચવાનો જો કોઈ દ્વાર હોય તો એ આંખ છે. આંખ દ્વારા જ બધું તમે ગ્રહણ કરો છો. આંખ દ્વારા જ સંપર્ક થાય, કનેક્શન થાય, દર્શન થાય. આંખ દ્વારા બંધન થાય, આંખ દ્વારા મુક્તિ થાય. તો સંપર્ક, કનેક્શન એવી આંખોનું રાખો જેનું કનેક્શન ઈશ્વર સાથેનું હોય. સંપર્ક એવી આંખોનું રાખો જેનો સંપર્ક ઈશ્વર સાથેનો હોય, તો તમને તમારા પોતાના સ્વરૂપની ઓળખાણ 1000% થશે. આપણા શરીરમાં કેટલી નાડીઓ છે, એમાંથી 99% તો બંધ છે. હવે આ નાડીઓ જ્યારે ખુલે ને ત્યારે તમારામાં ઉર્જા, ચેતના આવે છે અને તમે આધ્યાત્મિક માર્ગે વળો છો. જ્યાં સુધી તમારા કર્મો ઊભા છે ને ત્યાં સુધી તમે આધ્યાત્મિક માર્ગમાં જવા માગશો ને તોય નહીં જઈ શકો. તમે જોયું હશે કેટલાને કે મારે ભક્તિ કરવી છે, ભજન કરવું છે, પણ થતું નથી, સમય મળતો નથી, જવાતું નથી. કેમ? હજુ કર્મોના પોટલા પડ્યા છે માટે. એ બોજ ઓછો થશે પછી સાચું દેખાશે, પછી સાચી દ્રષ્ટિ આવશે, પછી સાચા શબ્દ આવશે, પછી એ માર્ગ પકડાશે, પછી તમે ચાલશો ને પછી તમે પહોંચશો. હવે વિચાર કરો, તમે ઘર સાફ કર્યું, ગાડી સાફ કરો, ઓફિસ સાફ કરો, પણ અંદર તો જુઓ, અંદર કચરો ભરેલો છે એ તો સાફ કરો. એના વગર તમારો ઉદ્ધાર નહીં થાય, એકે જન્મમાં નહીં થાય. ડૂબાડવા વાળા તો આખું જગત છે, કરોડો મળશે, તારવા વાળા જલ્દી નહીં મળે. અને મળશે ને તો એ જલ્દી ઓળખાશે નહીં, ઓળખાશે ને તો એના શબ્દો હૃદયમાં ઉતરશે નહીં, હૃદયમાં ઉતરશે ને તો આચરણમાં લેવાશે નહીં, આચરણમાં લેવાશે ને તો તમે ભવસાગરથી પાર ઉતરી જ જશો. આવા મહાપુરુષો છે, પણ એમની વાતો ગળે ક્યારે ઉતરે? જ્યારે અંદરનો કચરો દૂર થાય ત્યારે, જ્યારે આ ઢગલો કર્મોનો થોડો ઓછો થાય ત્યારે, ત્યારે પ્રગટે આત્મજ્ઞાન, ત્યારે પ્રગટે બ્રહ્મજ્ઞાન, ત્યારે થાય પ્રભુની ઓળખાણ. હવે જન્મો જન્મથી કચરો કાઢવાના કોઈ પ્રયત્ન જ કર્યા નથી, ઢગલા ઉપર ઢગલો જ કર્યો છે. જ્યાંને જોવું એ ઢગલો, જ્યાં જોવું ત્યાં ઢગલો, ક્યાંય ઢગલો ના હોય એવું દેખાતું જ નથી. તો એક મોટો ઢગલો હોય, બરાબર, કે નાનો ઢગલો હોય, એને બાળીને ભસ્મ કરી દેવો છે. તો એના માટે આપણે શું જોઈએ? એક દિવાસળીની પેટી, પેટી તો એ ઠીક છે, એક દિવાસળીની સળી, સળી મૂકી દો ચાંપીને, આ ઘર જેટલો ઢગલો હોય કે ગઢ જેટલો ઢગલો હોય કે ડુંગર જેટલો ઢગલો હોય કે આટલો ઢગલો હોય, થોડી વારમાં બળીને ભસ્મ થઈ જશે. એવી રીતે આ જ્ઞાનરૂપી દિવાસળી, આ સત્સંગરૂપી દિવાસળી, આ ધ્યાનરૂપી દિવાસળી એકવાર જો તમે ચાપી દો તો તમારા બધા કર્મોના પોટલા બળીને ભસ્મ થઈ જશે અને તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બની જશો. ઉચ્ચ ગતિ અને નીચ ગતિ એ કેવી રીતે? વર્ણના આધારે કે ઉચ્ચ વર્ણમાં હોય તો એની શું ઉચ્ચ ગતિ કહેવાય, નીચા વર્ણમાં હોય તો શું એની નીચ ગતિ કહેવાય. જેના વિચારો ઊંચા એ ઉચ્ચ ગતિમાં, જેના વિચારો નીચા એ નીચ ગતિમાં. બરાબર? એટલે કર્મ કોઈને છોડતા નથી, આજે તો કાલે એ ભોગવવા જ પડે છે. તમે જોયું હશે કે અમુક મનુષ્યો એવા હશે કે કોઈ સારું કાર્ય નથી કરતા, કોઈ સારી વાત નહીં, સત્સંગ નહીં, કશું જ નહીં, અને તોય એમના જીવનમાં જુઓ તો એટલી લક્ષ્મી, એટલો વૈભવ, એટલો આમ તેમ બધું. તો તમે ઘણીવાર વિચાર કરશો કે હું ભજન કરું, ભક્તિ કરું, આમ કરું, તેમ કરું, તોય મારા જીવનમાં આટલા કષ્ટ, આટલી તકલીફો, અને આ કંઈ નહીં કરતો તોય 10 ગાડીઓ, 10 બંગલા, આવું કેમ? અરે એનું પૂર્વના પુણ્યનું બેલેન્સ છે એ વાપરી રહ્યો છે અત્યારે, ને પાપ કર્મ કરી રહ્યો છે, એ આગળ ભોગવશે. અત્યારે છે, ટકશે નહીં, થોડા સમયમાં જમીન ઉપર. બરાબર? અનુભવ કરીને જોવા હોય તો જોઈ લેજો. પુણ્યનું બેલેન્સ હશે ત્યાં સુધી ભોગવશે, જેવું બેલેન્સ પૂરું થયું, જેવા પાપ કર્મોનું બેલેન્સ આવ્યું હતા એનાથી વધારે એમના જીવનમાં કષ્ટ આવી જશે. એટલે તમે જ્યાં છો, જેમ છો, બરાબર જ છો. હવે આજથી, અત્યારથી સંકલ્પ લઈ લો કે આજથી હું જે પણ કર્મ કરીશ, જે પણ કાર્ય કરીશ, હું પણાના દાવાથી નહીં કરું કે મેં કર્યું કે મારાથી થયું એમ નહીં. હે પ્રભુ, જે થાય છે તારી કૃપાથી થાય છે, જે થાય છે તારી દયાથી થાય છે, હું તો નિમિત્ત માત્ર છું. આવી પ્રાર્થના કરી દો દરરોજ સવારમાં, કોઈ કર્મ બંધન તમને લાગુ નહીં પડે. અને જે પહેલાંના હશે ધીરે ધીરે બળીને ભસ્મ થઈ જશે અને તમારું ઉચ્ચ જીવન થશે, ઉચ્ચ જન્મ થશે. રોજ પ્રાર્થના કરી દો. પછી એમ લાગે કે ના, હવે તો કંઈ અહંકાર આવતો નથી, કંઈ દાવ થતો નથી, તો પછી ભલે, પણ અત્યારે તો દરરોજ પ્રાર્થના કરી જ દો.
અહીંયા ને અહીંયા નથી રહેવાનું, ફરફર નથી કરવાનું, દુઃખ નથી ભોગવવાના. આપણે મહાન અવતાર લઈને આવવાનું છે, સર્વનું કલ્યાણ કરવાનું છે. તો એટલા માટે જીવનમાં સત્સંગ બહુ જરૂરી છે, જ્ઞાન બહુ જરૂરી છે. જેવો સંગ એવો રંગ. કોઈ તમાકુ ખાતું હોય તેની જોડે તમે 10 દિવસ ઊભા રહો ને, તમે તમાકુ ખાતા થઈ જ જાઓ. જેવો સંગ એવો રંગ. તો સત્સંગ પણ એનોય સંગ કરવો પડે. જેવો સંગ એવો રંગ. તો સત્સંગ, સત્યનો સંગ કરો. સત્ય કોણ? ઈશ્વર. ઈશ્વરનો સંગ કરીને જે તમે જ્ઞાન ગ્રહણ કરો છો એ જ સાચો સત્સંગ છે. એટલે મહાપુરુષે કીધું ને કે જુઓ, મહાપુરુષો બોલે છે પોતાની કક્ષાએ, શિષ્ય સાંભળે છે પોતાની કક્ષાએ. એ બોલે શું અને આ જગત કરે શું? મહાપુરુષે કીધું કે ચલો મંદિરની બહાર તમે થોડી વાર બેસો ને એટલે તમારો મોક્ષ થઈ જાય. મંદિરે ભગવાનના દેવી દેવતાના દર્શનાર્થે જાઓ, પછી બહાર નીકળીને થોડી વાર માટે તમે બેસો તો તમારો મોક્ષ થઈ જાય. એવું તો આપણે શું કર્યું કે ઈંટ પથ્થરનું મંદિર બનાવ્યું, અંદર દેવમૂર્તિ બિરાજમાન કરી, ત્યાં દર્શન કર્યા, બહાર આવીને બેઠા તો શું મોક્ષ થઈ ગયો? મળી ગયો મોક્ષ? એવા તો કેટલા બેસે છે દરરોજ, શું એ બધા મોક્ષે પહોંચી ગયા? ના. મહાપુરુષે શું કીધું છે? આ મંદિરમાં, શરીરરૂપી મંદિરમાં ઈશ્વરના દર્શન કરીને સહસ્ત્રારમાં થોડી વાર માટે, થોડી મિનિટો માટે જો કોઈ બેસી જાય તો એને મોક્ષ મળે છે. તો ક્યાં ઉતરવાનું છે? આ મંદિરમાં. આ મંદિરમાં ઈશ્વર છે, એની ઓળખાણ કરવાની છે, એની અનુભૂતિ કરવાની છે અને પછી શૂન્ય શિખરમાં જે બેસે એને મોક્ષ મળે છે. મોક્ષ એટલે કોઈ કર્મ પહેલાંના છે નહીં, હવે કોઈ કર્મ કરતા નથી, એકાઉન્ટ ખાલી છે, જીવન ચાલે છે પરમાત્માની કૃપાથી, ગુરુ કાર્ય કરીએ છીએ પરમાત્માની કૃપાથી, એકાઉન્ટ ખાલી છે, સમય આયે પ્રાણ છૂટી જશે, બસ એટલું જ છે. આગળ હવે કોઈ જન્મ નથી, કશું જ નહીં આગળ, બસ હવે બૂંદ સાગરમાં મળી જ ગઈ છે. આ તો ખાલી કલ્યાણ અર્થે શરીર છે, બસ એટલું જ. આને કહેવાય મોક્ષ. અને આ મોક્ષ એક જન્મમાં નથી મળતો, જન્મો જન્માંતરની તપશ્ચર્યા, સાધના, ભજન, ધ્યાનથી મોક્ષની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત થાય છે.
તો જીવનમાં હૃદયમાં કોઈને પણ રાખવા નહીં, બધા જોડે રહેવાનું, કોઈમાં રહેવાનું નહીં. નાવડી નદીમાં રહે, નાવડી નદીમાં રહે, નદીનું પાણી નાવડીમાં આવે નહીં, એ રીતે રહેવાનું તો તમારું કલ્યાણ. કોઈને પણ એક જ ભજન, એક જ વિશ્વાસ, એક જ શ્રદ્ધા, એક જ ભરોસો રાખી જીવન જીવો. એક ઈશ્વર પહેલાં પણ મારી સાથે હતો, આજે પણ મારી સાથે છે અને આગળ પણ મારી સાથે જ રહેવાનો છે. એ ઈશ્વર પર ભરોસો રાખો. ઈશ્વર કદી તમને ખોટું કહેતો નથી, ખોટો માર્ગ બતાવતો નથી. ઈશ્વર જે કહે છે એ 1000 નહીં 1,00,000% સત્ય જ હોય, જે તમને અંદરથી જવાબ આવે. ઘણીવાર તમને પણ એવું થયું હશે કે અહીંયા જઈએ, પછી અંદરથી થયું હશે કે ના, ના જઈશ, ના જઈશ, તોય તમે જાઓ અને ત્યાં કોઈ ઘટના ઘટી તો તમને તરત થાય કે મને થયું જ તું કે નથી જવું ને હું ગઈ ને આવું થયું. તો કોને ચેતવ્યા તમને? ઈશ્વરે. ઈશ્વરનું સાંભળો, તમે દુનિયામાં કોઈનું ના સાંભળશો, ઈશ્વરનું સાંભળો. જીવનમાં કદી તમે ખોટી દિશામાં, ગલત દિશામાં જશો જ નહીં, તમારા જીવનમાં અમંગળ થશે જ નહીં. ઈશ્વરનું સાંભળે રાખો બસ. એ મોટામાં મોટો મહાગુરુ છે, એનું સાંભળો. એ શું કહે છે, શું બોલે છે, શું સમજાવે છે, શું વાત કહે છે, તમને કયો માર્ગ બતાવે છે, કયો રસ્તો બતાવે છે, સાંભળો, એનો અવાજ સાંભળો. એ તમારો પોતાનો છે, પ્રાણ પ્યારો છે, એના વગર તમારી કોઈ કિંમત નથી. આ શરીરમાંથી ઈશ્વર નીકળી જાય, કોઈ કિંમત નથી. તો જેના લીધે આપણું અસ્તિત્વ છે એને સમય આપો, એનું અવશ્ય સાંભળો, એ શું કહે છે એને બોલવા દો, કાન ખુલ્લા કરી એને સાંભળો. એ જેટલું તમારું કલ્યાણ કરશે ને એટલું દુનિયામાં કોઈ નહીં કરી શકે. સાંભળો શાંતિથી, એના માટે એકાંતમાં બેસો શાંતિથી, બરાબર? સૌથી સારો સમય બ્રહ્મ મુહૂર્તનો છે. તો બ્રહ્મ મુહૂર્તમાં જો તમારે ઉઠવું હોય તો 3:30 વાગે ઉઠો, 4 વાગે ઉઠો. બેસ્ટ સમય 3:30થી 5નો છે, કેમ કે ત્યારે એક અવાજ ના હોય, શાંત વાતાવરણ હોય અને દેવીય શક્તિનો બહુ પ્રભાવ હોય. 3:30 ઉઠી જાઓ, 5 વાગ્યા સુધીમાં અડધો કલાક, 1 કલાક બેસો તમે શાંતિથી, કશું મૂકો, કશું જ બોલશો નહીં, કંઈ જ નહીં. અંદર રહેલા ઈશ્વરને સાંભળો, એ શું કહે છે. પણ ક્યારે અવાજ સંભળાશે? આ બધો બખારો હશે તો નહીં સંભળાય. આમને તેમને હજારો લાખો જાતના વિચારો આવશે ને તો એનો અવાજ નહીં સંભળાય. તો પહેલાં એ બધો કચરો બહાર નીકળશે, તો એને રોકતા નહીં, બધો કચરો બહાર નીકળી જવા દેજો. આ બધું ચોકઅપ કરી દીધું છે, આ બધું ચોખ્ખું થશે તો એ અંદરથી ઈશ્વરનો અવાજ આવશે. નહીં તો અત્યારે ઈશ્વર વિચારો અંદર નાના ગલુડિયા જેવું ટૂટુ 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 અને ઉપર માયા ભાગ જેવું હવે ટૂટુ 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 ક્યાં સંભળાવાનું? તો પહેલાં આ બધો કચરો બહાર નીકાળો, વાઘને કાઢો બહાર અને ઈશ્વરને બનાવો વાઘ, મોટો સિંહ બનાવી દો. એક બોલે ને બધા બંધ. એટલે ઈશ્વરને મોટો બનાવ ક્યારે બનશે? જ્યારે પેલો ઉપરનો કચરો બધો બહાર નીકળશે ને ત્યારે. તો એ કચરો પહેલાં બહાર નીકળવા દો, એટલે ધીરે ધીરે ચેતના વધશે, ઉર્જા વધશે, ઈશ્વરની અનુભૂતિ થશે, ઈશ્વર સાક્ષાત્કાર થશે, પછી ઈશ્વર બોલશે. એ બોલે પછી તમે સાંભળજો. કે કોની જોડે વાતો કરવી, સમય જ નથી જતો. અરે આટલો સરસ ઈશ્વર છે તમારી પાસે, કરો વાતો, આખો દિવસ 24 કલાક બોલે રાખો. તમારી જોડે તો સમય ફાળવવા રાહ જોઈને જ બેઠો છે, પણ તમે જ છો કે એને સમય જ નથી આપતા. પછી રિસાઈ જાય કે નહીં? ના, એ તો કદી રિસાતો જ નથી તમારાથી. લો, કેટલો સારો, એના જેવું કોઈ અદ્ભુત ખરું? દુનિયાના માણસોને તમે ગમે તે એટલું બોલાવો, ગમે તે કરો, કોઈક વાર તો રિસાઈ જાય, મનાવાય પડે. પણ આ ઈશ્વર તમે ગમે તે કરો તો કદી રિસાય નહીં. તો એના જેટલું આપણું કોઈ ખરું? સાચો જીવન સાથી તો ઈશ્વર છે. મોટામાં મોટો જીવન સાથી તો એ કહેવાય કે જન્મથી લઈ મૃત્યુ સુધી આપણી સાથે રહે. બોલો, છેલ્લી અવસ્થામાં તો બધા સાથ છોડી દે, કોઈ સેવાય ન કરે, તો એ ઈશ્વર તમારી જોડે ને જોડે રહે. અને જે તમારી જોડે ને જોડે રહે એને જ તમે સાચવતા નથી, તો કેટલા મૂર્ખ કહેવાય તમે, કહેવાય કે નહીં? કહેવાઓ જ, ઈશ્વરને ના ઓળખો એટલે. તો ઈશ્વરનો અવાજ તમારે સાંભળવો હોય તો સવારમાં ઉઠો, ધ્યાન સાધના ભજનમાં બેસો, ઈશ્વરનો અવાજ તમને અવશ્ય સંભળાશે. અને ઈશ્વર તમને મળશે ને એટલે ઢોલ, નગારા, દુદુંબી, આહા, ગુલાબની સુગંધ, મોગરાની સુગંધ, ચમેલીની સુગંધ, મીઠો રસ, ગળ્યો રસ, તુરો રસ, આવી બધી અનુભૂતિઓ થવા લાગશે. એટલે સમજી લેજો કે ઈશ્વરનું આગમન થયું.
એટલે આવી દિવ્ય દિવ્ય અનુભૂતિઓ થશે. સૂર્ય દર્શન, ચંદ્ર દર્શન, તારા દર્શન, જ્યોતિ દર્શન, આ બધા દર્શન થશે. એટલે સમજી લેવાનું કે હવે ઈશ્વર જે શક્તિ છે એ પ્રગટ થઈ છે. હવે ઈશ્વર હૃદયમાં પ્રગટ્યો છે અને પછી તમને ઈશ્વરીય સાક્ષાત્કાર થશે. પછી તમારા ધ્યાન સાધનાની શરૂઆત થશે. પછી સીધા પ્લેન લઈને એ ઉપર ઉડ્યા ઉડ્યા ઉડીને સીધા બ્રહ્મલોકમાં. એમને એમ થોડી પહોંચી જવાય, પહેલાં ધ્યાન સાધના તો કરો, સવારમાં ઉઠો તો ખરા, પછી ઉડજો એરોપ્લેન લઈને. તમે તો તરત પહોંચી ગયા. તો પહેલાં શરૂઆત કરો, તમે એક પગલું ભરો, પરમાત્મા 10 પગલાં ભરશે. તો આજથી જ, અત્યારથી જ હું તો કહું છું, શરૂઆત કરી દો પોતાના કલ્યાણ માટે, તો તમે અવશ્ય પરાકાષ્ઠાએ પહોંચશો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.